રામ રામ ને સીતારામ, જય દ્વારકાધીશ. તો બધા મજામાં છો? આપણે પણ મજામાં છીએ. અને અત્યારે આપણે આવી ગયા છીએ નર્સરીમાં, અને એ છે હનુમંત નર્સરી. તમે જોઈ રહ્યા છો, આ કેવા મસ્ત ઝીણા ઝીણા ફૂલ છે. તો આપણે નર્સરીમાં આવી ગયા છીએ રોપડા લેવા ગુલાબના. આ છે ગુલાબના રોપડા.
બેન શોખ ખાંડવા ગયા.
દાદા થાનતા હોય એટલે બીજા વાવશું પછી ઘટે તો.
ઓલા વીસ તુલસી છે
એ પૂરા થઈ ગયા.
વીસ તુલસી ભાઈ અગિયાર વાગ્યા.
બેને કયો રાંધતા વાળા?
નથી.
એ કેવો આવે? હે,
દસ વખત નંબર ફોન તો કાંઈ આવતો નથી.
એમ નહીં, ઈ કેવો આવે એમ મેં જોયો નથી, મને કેમ ખબર પડે? હા, એક જોયો હોય પણ આમ મગજમાં નથી. ગુલાબ બીજાને ઘરે રહ્યું એવું લાવું છે. તરી રૂપિયાનું રોકડું ના
તો આપણે આવી ગયા છીએ નર્સરીમાં અને આપણે સાથે છે નરેશભાઈ. તો જો આ ગુલાબના રોપડા લેવા આવી ગયા છીએ. જો આ ગુલાબ. તો આપણે રોપડા પાસ કરી લીધા છે. જો આ આ રોપડા છે વ્હાઈટ, અને આ છે કળીવાળું, એ કળિયું આવે. તો હવે આપણે આવી ગયા છીએ નર્સરીમાં અને નરેશભાઈને જમરૂખનો રોપડો લેવાનો છે. અને આમાં નરેશભાઈ જમરૂખનો રોપડો ગોતે છે, કાંઈ મળતો નથી.
કોઈને પૂછતા નહીં.
આ શેના રોપડા? લીમડે નથી?
એ ઓલા લીમડા છે, પોસા લાકડાના બધા ના લીમડા થાય.
હમ
જો આ બીલી પત્ર તો છે ને.
આ બીલી પત્ર મસ્ત છે હો, પણ પૂણા માખણ જેવો પાંદડા. આ અમારા નરેશભાઈ આગળ આગળ હેલ્યા જાય છે, બે બાજુ નજર કરતા જાય છે, ક્યાંક રોપડો મળે જાય જમરૂખનો. ઓલાનું શું કીધું? વિક્સ તુલસી, વિક્સ તુલસીનું શું થયું?
એ એ નથી આવ્યા, ફૂટી ગયા.
હમ ઓલા આપણે ખૂટી ગયા હતા ને. આ કેવો મસ્ત જો મિત્રો, કેવા ઝીણા ઝીણા ફૂલ આવ્યા. તો આપણે આ નર્સરીમાં રોપડા લેવા આવ્યા છીએ અને અલગ અલગ જો રોપડા જોઈ રહ્યા છે. તો અમારે નરેશભાઈ હાલ્યા જાય છે. હવે જાંબુડો લેવાનું વિચાર્યું છે, જાંબુડાનો રોપડો લેવા જાય છે નરેશભાઈ.
અને બીજું શું લે?